નમસ્તે, કેમ છો બધાની? મારી channel Mrs Poonam Yadav cutting and sewing ચેનલમાં તમારું સ્વાગત છે. આપણે આગળના વિડીયોમાં જોયેલું ભાઈઓ બહેનો કે જે બ્લાઉઝનું કેવી રીતના કટિંગ કરવું, તમારે આગળ પાછળના ભાગ થતો હોય તો કયા કયા તમારે પ્રશ્ન હોય તો એનું સોલ્યુશન મેં બતાવેલું છે. ને એના પછીનો વિડીયો સિલાઈનો છે, બરોબર? તો એમાં મેં ટક્સ કેવી રીતના લેવાના, આગળ પાછળનો ભાગ તમારે નાના મોટો થતો તો એનું શું કારણ હોય તે વિડીયો અપલોડ કરેલો છે. તે વિડીયો ન જોઈએ તો બંને જોઈ લેજો, એની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. આજે આપણે ત્રીજો પાર્ટ જોવાના છે કે ગાજ બટન પટ્ટી, બરોબર? જે પહેલેથી શીખે એને ગાજ બટન પટ્ટી કઈ સાઈડ બટન પટ્ટી આવે ને કઈ સાઈડ ગાજ પટ્ટી તે પણ ખ્યાલ ન હોતો હોય, એટલે હું તમને આજે સમજાવીશ. આ રીતે મારી સાઈડ છે, સીધી સાઈડ, બરોબર? તો તમારી ડાબી સાઈડ આવતો ને એ બટન પટ્ટી બનાવવાની હોય છે તમારે, બરોબર? આ રીતે આ રીતે બટન પટ્ટી ને આ ગાજ પટ્ટી ને આ હુક પટ્ટી ટૂંકમાં કહેવામાં આવે છે. ને આપણે આ રીતે એ બંને તમારે ડાબી સાઈડ હોય, તમારી સાઈડ હોય તો, બાકી તમારે જમણી સાઈડ તમારી આવે, બરોબર? આ સાઈડ તમારું આ રીતે બ્લાઉઝ હોય ને તો બટન પટ્ટી તમારી જે છે એ તમારી જમણી સાઈડ હશે, તમારી સામે હોય તો તમારી ડાબી સાઈડ હશે. એ ખાસ ધ્યાન દેવાનું છે, કેમ કે ઉથમાં સીધું થતું હોય છે, પહેલેથી ભાઈ બહેનો શીખે ને ખ્યાલ નથી હોતો, એટલા માટે આ બધા સ્ટેપ સમજાવું છું. બહેનોની કોમેન્ટ આવે છે કે કઈ સાઈડ મેડમ આપણે ગાજ બટન પટ્ટી લગાવી એ અમને સમજાવો, તો એ રીતે મેં વિડીયો લઈને આવીશું. એમાં પણ નાના મોટી થતી હોય તો શું કરવું તે પણ તમને આજે હું સમજાવીશ. એ રીતે આપણે આ રીતે મેં આ બે પટ્ટી કટ કરેલી છે, તમે જોઈ શકો છો, બે પટ્ટી મેં કટ કરી. હવે તેની સાઇઝ હું બતાવી દઉં. લંબાઈ આપણે જેટલી ગા બટન પટ્ટી છે એટલી આઠ, બરોબર? ને પહોળાઈ બટન પટ્ટીની તો અઢી, ને આ ગાજ પટ્ટી તો આપણે આઠ જ આવશે તેનું પણ, ને એની પહોળાઈ બે ઇંચ. આ રીતે તમારે બે પટ્ટી કટ કરવાની છે, બરોબર? તો હવે આપણે પહેલાં ગાજ પટ્ટી કેવી રીતના લગાવી તે તમને સમજાવું. આ રીતે આપણો આ સીધો પાર્ટ છે ને નીચે આપણે આ રીતે ગાજ પટ્ટી લગા રાખવાની છે ને આ રીતે આપણે ગાજ પટ્ટીની સિલાઈ લેવાની છે. આ પણ આપણું સીધું કાપડ છે, આ પણ સીધું કાપડ છે, બરોબર? આ રીતે નીચે રાખીને આપણે સિલાઈ લઈ લઈએ. હવે કયા કયા પોઈન્ટનું ધ્યાન રાખવું તમારે બટન પટ્ટીમાં તે પણ હું તમને સમજાવીશ. આ તમારે હુક આઈ હુક આવે ને તો આ તમારી આઈ વાળી પટ્ટી કહેવાય, બરોબર? આઈ હુક તમે લગાવતા હોય, બટન પટ્ટી કયો અથવા તમારે હુક પટ્ટી કયો, એ બંને આ જ બનશે, બરોબર? તો એ ખાસ ધ્યાન દેજો. આ રીતે મેં સિલાઈ લઈ લીધી, બરોબર? હવે આપણે જે પહેલેથી ભાઈ બહેનો શીખે એને પટ્ટી ફોલ્ડ કરતા પણ ન આવડતું હોય એ આ રીતે ફોલ્ડ કરે છે. આ કાપડ છે ને આ રીતે દબાવી દે છે, અડધો ઇંચ જેટલો આ રીતે આમ રાખીને આ રીતે બટન પટ્ટી બસ બની ગઈ. આ રીતે નથી તમારે કરવાનું, બરોબર? કેવી રીતના કરવાનું છે? આ કાપડને અડધો ઇંચ જેટલું ફોલ્ડ કરી લેવાનું ને પછી જે આ સિલાઈ લીધી ને એના ઉપર આ રીતે બહાર રાખીને આપણે બટન પટ્ટી તૈયાર કરવાની હોય છે. આ રીતે તમે જોઈ શકો છો, જે સિલાઈ લીધી તેના ઉપર જ આપણે આ રીતે રાખીને બટન પટ્ટી બનાવવાની હોય છે. આપણે આગળનું કાપડને આ રીતે રાખી નથી દબાવીને કરવાનું, તો તમારું કાપડ આગળ પાછળના ભાગ તમારા આખા અલગ જ થશે. એટલે આ રીતે બટન પટ્ટી તૈયાર કરવાની છે. જે રીતના હું બતાવું છું, જે સિલાઈનું છે અંદરની સાઈડ ફોલ્ડ કરવાનું, તેની ઉપર જ આપણે સિલાઈ લેતી જવાની ને આ રીતે બટન પટ્ટી તૈયાર થશે. તમે જોઈ શકો છો આ રીતે. ને આ કાપડને એક સરખું ફોલ્ડ કરીને પટ્ટી પણ એક સરખી બનવી જોઈએ, આમાં પણ ક્રીઝ ન આવવી જોઈએ ને નાના મોટી ન બનવી જોઈએ, બરોબર? એ ખાસ ધ્યાન દેવાનું છે, તો તમારું બ્લાઉઝનું ફિનિશિંગ બરોબર આવે, બરોબર? આ રીતે મેં તમને બતાવ્યું તે રીતે આપણી બટન પટ્ટી તૈયાર થશે. તમે જોઈ શકો છો, સુંદર મજાની એક જ સરખી આવવી જોઈએ, સિલાઈ પણ એક સરખી ને પટ્ટી પણ એક સરખી જ હોવી જોઈએ. આ રીતે રાખીને આપણે પછી એક પ્રેશર ફૂટની જગ્યા રાખીને બીજી સિલાઈ લઈ લેવાની. આ રીતે બ્લાઉઝના એકો એક સ્ટેપ બતાવવું, તમારે પ્રિન્સેસ હોય કે ટક્સવાળું કે કટોરીવાળું, ગાજ બટન પટ્ટી સેમ જ સરખી બધાય બ્લાઉઝમાં આવશે. એટલે આ પોઈન્ટ શીખવો બહુ જરૂરી છે સીવણમાં, કોઈ બી બ્લાઉઝ હોય, બરાબર? ગાજ બટન પટ્ટી તો સેમ સરખી જ આવવાની છે બધાયમાં. આ આપણી બટન પટ્ટી તૈયાર થઈ ગઈ. આ આપણી ડાબી સાઈડ છે, આપણે જે સીવીએ છીએ ને એની ડાબી સાઈડ આવશે તમારી બટન પટ્ટી. હવે આપણે ગાજ પટ્ટી કરવાની છે, તો તેમાં શું આવશે તે ધ્યાન રાખવાનું. આ સીધો પાર્ટને પટ્ટી આપણી ઉથમી, બરોબર? આ રીતે આ રીતે નીચેથી સ્ટાર્ટ કરીએ એટલે આપણે ઉપરની પટ્ટી આપને દેખાય ને આ રીતે સિલાઈ લેવાની છે, બરોબર? આ રીતે ઘણા બહેનોની સરસ સરસ કોમેન્ટ આવે છે કે તમારા ચેનલમાંથી અમે વિડીયા જોઈને ડ્રેસ શીખી ગયા, બ્લાઉઝ શીખી ગયા ને કામ અમને મળવાનું સ્ટાર્ટ થઈ ગયું, તો ખુશી થાય છે. એવી રીતના કોમેન્ટ તમે કરો તો કંઈક તમે શીખ્યા મારી ચેનલમાંથી. હું એટલી મહેનતથી તમને વિડીયા આપું છું, તમે જોઈને શીખો છો ને કંઈક તમે કમાવ ઘરે બેઠા, તો મને બહુ ખુશી થાય છે. જે બહેનો શીખે મારી જોડે ને ચેનલમાં એ જરૂર કોમેન્ટ કરીને મને જણાવે કે તમે કેટલું મારી ચેનલમાંથી શીખ્યા છે, બરોબર? આ રીતે આ રીતે પટ્ટી તૈયાર થઈ ગઈ. હવે આ પટ્ટીને આપણે આ રીતે ફોલ્ડ કરી લેવાની છે, અડધો ઇંચ જેટલી અંદર રાખી ને આ રીતે આપણે સિલાઈ લગાવી લેવાની. આને હૂક પટ્ટી પણ કહેવાય ને ગાજ પટ્ટી પણ કહેવાય. હૂક લગાવવાના હોય તો અહીંયા હૂક આવશે ને ગાજ લગાવવાના હશે ગાજ બટન તો આમાં ગાજ આવશે, બરોબર? હવે આ રીતે આપણે પટ્ટી ફોલ્ડ કરી લીધી. હવે બધું જ કાપડ આપણે અંદરની સાઈડ ફોલ્ડ કરી લેવાનું, બરોબર? આ સીધો પાર્ટ છે. આપણે આ પટ્ટીને આપણે અંદરની સાઈડ ફોલ્ડ કરીને ધારની સિલાઈ લગાવવાની આ રીતે.
આ રીતે આપણી ગાજ પટ્ટી પણ તૈયાર થઈ ગઈ છે. આ રીતે હવે આપણે એક ઇંચ જેટલી જગ્યા છોડીને બીજી પણ સિલાઈ લગાવીને, એટલે આપણી પટ્ટી નીચેની છે ને બેસી જાય, બરોબર. આમાં હાથની સિલાઈ પણ તમે કરી શકો. તમને આ સિલાઈ ન ગમતી હોય, ઉપરની સાઈડ દેખાય તો તમે હાથ સિલાઈ પણ કરી શકો. હાથ સિલાઈના પણ વિડીયા મેં મારી ચેનલમાં અપલોડ કરેલા છે, તે જોયા ન હોય તો જરૂર જોઈ લેજો. આ રીતે આપણી બંને પટ્ટી તૈયાર થઈ ગઈ, બરોબર. હવે આપણે કયો પોઈન્ટ ચેક કરવાના તે તમને બતાવી દઉં. આ રીતે આપણે બંને પટ્ટી તૈયાર કરી લીધી. હવે આપણે આ રીતે ચેક કરવાનું છે કે આપણી નાના મોટી પટ્ટી નથી ને, બરોબર. આ રીતે તમે જોઈ શકો એક સરખી છે. આમાં કદાચ તમારે નાના મોટી પટ્ટી થઈ હોય તો શું કરવાનું તે તે પોઈન્ટ તમને સમજાવી દઉં. અસ્તર વાળું બ્લાઉઝ હોય તો તમારે અહીંયાથી કટિંગ નથી કરવાનું, અહીંયા તમારું ફિનિશિંગ આવી ગયું હોય, બરોબર. હવે તમારે અહીંયા નાના મોટી થઈ હોય, બરોબર, આ ગાજ પટ્ટી છે તો આપણે કે મોટી હોય કે બટન પટ્ટી, તો તમારે થોડુંક અહીંથી આ રીતે શેપ લઈ ને કટિંગ કરી લેવાનું આ રીતે, બરોબર. નાના મોટો જે ભાગ હોય એ આપણે અહીંથી આ ગોલાઈ દઈને શેપમાં કટ કરી લેવું. પછી એક જરૂર કરવાનું, સિલાઈ ટાઈમે આ રીતે બંને પાર્ટ એક સરખા હોવા જોઈએ. તેમાં પણ તમારા નાના મોટા થઈને તમે જોવો નહીં તો તમારી લંબાઈ વધઘટ થાય, ગળાનો આખો લુક બદલી જાય ને તમે ગાજ બટન પટ્ટી લગાવશો ને ત્યારે તમારે નાના મોટી લાગશે, ત્યાં ખોલ આવશે. એટલે ખાસ ધ્યાન દેવાનું, જે પહેલેથી ભાઈઓ બહેનો શીખીને આ રીતે ચેક કરી લેવાનું. હરેક પોઈન્ટ તમારે સીવતા જવાના, ચેક કરતા જવાના, તો તમારે નાનો મોટો કોઈ પ્રોબ્લેમ ન થવો જોઈએ. આ પોઈન્ટ તમને સમજાવ્યો. નેક્સ્ટ વિડીયામાં બતાવીશ સ્લીવમાં આગળ પાછળનો ભાગ આપણે જે મૂંઢાકારમાં થાય છે તેનું સોલ્યુશન બતાવીશ, બરોબર. આ રીતે મેં તમને આજે ગાજ બટન પટ્ટીનું આ વિડીયો લઈને આવીશું, તમને પૂરેપૂરો ટોપિક સમજાવી દીધો. આ એવું કોઈ કે ગાજ બટન તો કેવી રીતના તમારે ગાજ બટન પટ્ટી બનાવી. તો હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, નોટિફિકેશન બેલ પર ઓલ કરજો, વિડીયો લાઇક કરજો અને કોમેન્ટમાં જરૂર કોમેન્ટ કરજો ભાઈ બહેન કે આ વિડીયો તમને કેવો લાગ્યો. આ વિડીયો જો ખૂબ ખૂબ ધન્યવાદ.